નમસ્કાર મિત્રો, ગુજરાતના રાજકારણમાં આજે એક એવી ઘટના બની છે જે આખા રાજ્યના રાજકીય તાપમાનને એકાએક ઊંચું લઈ ગઈ છે. ગાંધીનગરના મહાત્મા મંદિરથી શરૂ થયેલા આ શપથ ગ્રહણ સમારંભે અનેક ચહેરાઓને ખુશી આપી, પરંતુ કેટલાક ચહેરાઓને એ ખુશી જરાય પણ નસીબ નથી થઈ. ખાસ કરીને બે ચહેરાઓ, અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલ. હા, એ જ બે યુવા નેતાઓ જેમણે ક્યારેક ગુજરાતની રાજનીતિને હચ મચાવી નાખી હતી. એક તરફ ઠાકોર સમુદાયનો ઉદયમાન ચહેરો અલ્પેશ ઠાકોર અને બીજી તરફ પાટીદાર આંદોલનનો નાયક હાર્દિક પટેલ. બંનેનું નામ મંત્રીમંડળમાં સ્થાન મળશે એવી અફવાઓ સાથે દિવસો મહિનાઓ સુધી ચર્ચામાં રહ્યું, પરંતુ અંતે જ્યારે મંત્રીઓએ શપથ લીધા ત્યારે આ બંને નામો યાદીમાં ક્યાંય નહોતા. સવાલ એ છે, શું ભાજપે આ બંને નેતાઓને ઈરાદાપૂર્વક કટ ટુ સાઇઝ કર્યા છે કે પછી રાજકારણના મોટા ખેલાડીઓ પાછળથી કોઈ ચૂપચાપ ગેમ રમી છે? આજના દિવસે ગુજરાતના રાજકીય કોરિડોરમાં સૌથી મોટો સવાલ એ છે કે હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોરને મંત્રીમંડળમાં સ્થાન કેમ ન મળ્યું? આ ફક્ત પદનો પ્રશ્ન નથી, આ એ પ્રશ્ન છે કે ભાજપની અંદર ઇનસાઇડર અને આઉટસાઇડર વચ્ચેની લડત કેટલી ઊંડી ચાલી રહી છે. ચાલો પહેલા જાણીએ કે આખી આ ચર્ચા કેવી રીતે શરૂ થઈ. માત્ર બે દિવસ પહેલા ગાંધીનગર અને અમદાવાદના પત્રકાર વર્તુળોમાં વાત ચાલી રહી હતી કે અલ્પેશ ઠાકોર ઠાકોર સમાજના પ્રતિનિધિ તરીકે સ્થાન મળશે, જ્યારે હાર્દિક પટેલની યુવા ચહેરાને પાટીદાર સમીકરણ માટે તક આપવામાં આવશે. પરંતુ જ્યારે મહાત્મા મંદિરમાં મંચ સજ્યો ત્યારે બંનેને બોલાવવામાં પણ આવ્યા નહીં. નામોના ફાઇનલ લિસ્ટમાં ક્યાંય ઉલ્લેખ નહોતો, જાણે કોઈએ છેલ્લી ક્ષણે આ બંનેને બહાર રાખી દીધા હોય. આ નિર્ણય પાછળ શું કારણ છે? શું ભાજપે આ બંને નેતાઓ પર વિશ્વાસ ગુમાવ્યો છે કે પછી આ રાજકારણની કોઈ મોટી વ્યૂહરચના છે? રાજકારણમાં દરેક ચાલ કોઈ કારણ વિના ચાલતી નથી. આ નિર્ણય પાછળ પણ એક સ્પષ્ટ રાજકીય હિસાબ છે અને એ હિસાબ છે વિશ્વાસ અને વફાદારીનો. રાજકીય નિષ્ણાત જગદીશ આચાર્ય કહે છે, ભાજપે આ વખતે જે લોકોને મંત્રીમંડળમાં સ્થાન આપ્યું છે એ લોકો એવા છે જે પાર્ટીની લાઈનમાં ચાલે, શિસ્તમાં રહે અને ક્યારે માથું ન ઉચકે. હાર્દિક અને અલ્પેશ એ તો ક્યારે એ જ પાર્ટીના વિરુદ્ધ તોફાન ઉઠાવનાર ચહેરા હતા. હા, એ જ હાર્દિક પટેલ જેણે ક્યારેય અમદાવાદની સડકો પર લાખો લોકોને ઉતારી દીધા હતા. એ જ અલ્પેશ જેણે ઠાકોર સમાજને સંગઠિત કરીને ભાજપના ગઢોમાં લાલ બત્તી બતાવી હતી અને આજે એ બંને એ જ ભાજપના દરબારમાં બહાર ઊભા છે.
આ દ્રશ્ય ફક્ત રાજકારણના નહીં, પણ એક મેસેજ છે. પક્ષની અંદર બેઠેલા દરેક નેતા માટે એક ચેતવણી છે કે ભૂતકાળમાં પક્ષ સામે ઊભા રહેલા કોઈને પણ આજે સત્તામાં ભાગીદારી નહીં મળે. પરંતુ પ્રશ્ન હજી બાકી છે, શું ભાજપે બંનેને ઈરાદાપૂર્વક બહાર રાખ્યા છે કે પછી પાછળ કોઈ અદૃશ્ય સંતુલન હતું જે તોડવાનું ભાજપે જોખમ ન લીધું? રાજકીય વિશ્લેષક કૌશિક મહેતાના શબ્દોમાં કહીએ તો ભાજપે ક્યારે વિચાર્યું જ નહોતું કે હાર્દિક કે અલ્પેશને મંત્રી બનાવવાના છે. કારણ સ્પષ્ટ હતું કે આ બંને ભાજપ સામે જે રીતે લડત કરી એ ભૂલાય નહીં, અને જો એ લોકો આજે મંત્રી બની જાય તો પક્ષના નિષ્ઠાવાન કાર્યકરો શું મોં બતાવશે? આ જ છે આ નિર્ણયનું રાજકીય ગણિત. એક બાજુ હાર્દિક અને અલ્પેશની આશાઓ, તો બીજી બાજુ પાર્ટીની પ્રતિષ્ઠા અને કેડરનો વિશ્વાસ. પરંતુ હજી સવાલ એ છે કે શું આ બંને નેતાઓનું રાજકારણ હવે સમાપ્ત થઈ જશે કે પછી આ એક નવું ટર્નિંગ પોઈન્ટ છે જ્યાંથી નવી રમત શરૂ થશે? મિત્રો, વાત કરવામાં આવે તો બીબીસી ગુજરાતી સાથે વાત કરતા હાર્દિક પટેલે કહ્યું કે મને મંત્રી પદ ન મળ્યું સારું થયું, હવે મત વિસ્તારમાં વધુ સમય આપી શકીશ. સાંભળીને લાગે છે કે હાર્દિક પટેલ શાંત છે, પરંતુ આ શાંતિ વાવાઝોડા પહેલાની શાંતિ છે. અલ્પેશ ઠાકોર કહે છે, પાર્ટીનો નિર્ણય સ્વીકાર્ય છે, પરંતુ તેમના ચહેરા પરનું સ્મિત કહે છે અંદર કંઈક તૂટી ગયું છે. હવે આગળ શું? શું હાર્દિક અને અલ્પેશ હવે ભાજપની લાઇનમાં રહી જશે કે પછી કોઈ નવો રાજકીય ચહેરો ગુજરાતમાં ઉગવા જઈ રહ્યો છે? મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતનું રાજકારણ જેવું દેખાય છે તેવું ક્યારેય શાંત રહ્યું નથી. એક જ સ્મિતની પાછળ છુપાયેલી હોય છે દસ ચિંતાઓ અને એક નિર્ણય પાછળ છુપાયેલી હોય છે આખી વ્યૂહરચના. શુક્રવારનો એ દિવસ જ્યાં એકવીસ મંત્રીઓએ શપથ લીધો, પરંતુ આખા રાજ્યના રાજકીય વર્તુળોમાં ફક્ત બે નામના ગાયબ થવાની માહોલ ગરમ બની ગયો, હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોર. બહારથી જોવામાં લાગતું હતું કે આ ફક્ત એક સામાન્ય નિર્ણય છે, પરંતુ આંતરિક સ્તરે આ એક મોટું મેસેજ હતું. એવો મેસેજ જે ભાજપના દરેક ધારાસભ્ય સુધી પહોંચે: પક્ષમાં હોવ તો વફાદારી જરૂરી છે, ઇતિહાસ નહીં. ભાજપના મુખ્ય મંત્રાલયના અંધારિયા રૂમોમાં ચર્ચા ચાલી રહી હતી કે કોણે સ્થાન મેળવવું જોઈએ કે કોણે નહીં. અર્જુન મોઢવાડિયા જેવા પક્ષ પલટુઆ નેતા સામે પણ જગ્યા બનાવી દેવામાં આવી, પરંતુ હાર્દિક અને અલ્પેશ માટે નો એન્ટ્રી. સવાલ એ છે, શા માટે?
રાજકીય વિશ્લેષક જગદીશ આચાર્ય કહે છે કે ભાજપે આ નિર્ણય લઈ એક સ્પષ્ટ સંદેશો આપ્યો છે, તમે પક્ષમાં આવ્યા છો, પરંતુ વિશ્વાસ કમાવાનો હજુ સમય બાકી છે. એટલે કે તમે આજે ધારાસભ્યો છો, પણ મંત્રાલય સુધીની લાયકાત હજુ દૂરની વાત છે. ભાજપે હંમેશા પોતાની કેડરને પ્રાથમિકતા આપી છે. જે વર્ષો સુધી ઝંડો ઉઠાવે છે, પથારી પર સૂઈને મેદાનમાં કામ કરે છે, એ કાર્યકરોને પાછળ રાખીને જો કોઈ નવા ચહેરાને મંત્રી બનાવી દેવાય તો કાર્યકરોના દિલમાં વિસ્ફોટ થાય. અને એ જ બાબત ભાજપે અટકાવી છે, કારણ કે પાર્ટીનું સૌથી મોટું બળ એ છે એની શિસ્ત અને વિશ્વાસ. બીજી તરફ કેટલાક નિષ્ણાતો કહે છે કે આ નિર્ણય પાછળ પાવર બેલેન્સનો પણ મોટો ખેલ છે. મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાટીદાર સમાજમાંથી આવે છે. જો હવે હાર્દિક પટેલને મંત્રી બનાવવામાં આવ્યા હોત તો પાટીદાર સમુદાયમાં શક્તિનું કેન્દ્રીકરણ વધી જત અને એ પક્ષની આંતરિક રાજકીય સમતોલન માટે જોખમ બની જત. ભાજપ એ વાત સારી રીતે જાણે છે કે એક જ સમુદાયના બહુ બધા ચહેરા ઊંચા ઉઠે તો બાકીના સમુદાયો દૂર થઈ જાય, એટલે હાર્દિકને દૂર રાખીને પક્ષે એક સંતુલન જાળવ્યું છે. અલ્પેશ ઠાકોરના મામલે આ વાત થોડી અલગ છે, કારણ કે અલ્પેશ ફક્ત એક ધારાસભ્ય નથી, પણ એક સમાજનો પ્રભાવશાળી લીડર છે. જો અલ્પેશને મંત્રી બનાવી દેવામાં આવે તો ઠાકોર સમાજના અન્ય નાના નેતાઓનું રાજકારણ પૂરી થઈ જાત, એટલે ભાજપે જોખમ લીધું નથી. આ બધું જોતા લાગે છે કે આ નિર્ણય ફક્ત વ્યક્તિગત નહીં, પરંતુ ખૂબ વિચારીને બનાવેલી રાજનીતિ રાજકીય રણનીતિ હતી. કૌશિક મહેતા કહે છે કે હાર્દિક અને અલ્પેશને હવે વધુ કંઈ મોટી ભૂમિકા નહીં મળે, તેમનું રાજકારણ હવે ધીમે ધીમે સમાપ્ત થવાનું છે. પરંતુ શું ખરેખર આવું જ થશે? શું બંને નેતાઓનો અંત આવી ગયો છે કે પછી આ તો ફક્ત નવી શરૂઆત છે? પત્રકાર હરેશ ઝાલા કહે છે, હાર્દિક અને અલ્પેશનું નામ ભાજપે નહીં પરંતુ માધ્યમોએ આગળ ધપાવ્યું હતું. પાર્ટીએ ક્યારેય તેમને સ્થાન આપવાનું વિચાર્યું નહોતું. આ એક મહત્વની વાત છે. રાજકારણમાં ક્યારેય ખાલી અફવાઓ ચર્ચાનું એધાણ બની જાય છે, પરંતુ હકીકત હંમેશા ચૂપચાપ લખાય છે, કોર્ટરૂમ કે કેબિનેટ રૂમની અંદર. અહીં ભાજપે એક સાથે ત્રણ સિગ્નલ આપ્યા છે. પહેલું, પક્ષની લાઈન તોડનારને સત્તા ન મળે. બીજું, સમુદાય સંતુલન જાળવો જરૂરી છે. ત્રીજું, વફાદારી એ સૌથી મોટી લાયકાત છે. હાર્દિક અને અલ્પેશ બંનેના ભૂતકાળ એ જ અને એક જ છે. એક વાત કોમન છે, એ બંને ક્યારે ભાજપના જોરદાર વિરોધી હતા અને આજે એ જ પાર્ટી તેમને શાંત રહીને ફક્ત ધારાસભ્ય તરીકે રાખી રહી છે. રાજકારણમાં આને કહેવામાં આવે છે કંટ્રોલ્ડ પાવર, જ્યાં તમારે સ્થાન છે પણ સત્તા નથી. હવે જુઓ, ભાજપે અર્જુન મોઢવાડિયાને સ્થાન આપ્યું, પરંતુ એ પણ કોંગ્રેસમાંથી આવ્યા હતા, તો પછી હાર્દિક અને અલ્પેશ કેમ નહીં? જવાબ છે સમય.
અર્જુન મોઢવાડિયા સામે ક્યારે કોઈ આંદોલન કે વિરોધ નહોતો, પરંતુ હાર્દિક અને અલ્પેશે ભાજપના નેતાઓને સીધો પડકાર આપ્યો હતો અને એ પડકારની યાદો હજી જીવંત છે. ભાજપે કદાચ વિચાર્યું હશે, જો આજે તેમને મંત્રી બનાવીએ તો પક્ષની અંદર એક ખતરનાક સંદેશો જશે કે બહારથી આવીને પણ તમે સીધા મંત્રી બની શકો છો અને એથી પક્ષની શિસ્ત તૂટે. આ બધું સાંભળી તમને પણ લાગતું હશે કે આ નિર્ણય પાછળ રાજકીય વિવેક છુપાયેલો છે, પરંતુ શું ભાજપે લાંબા ગાળે યોગ્ય પગલું ભર્યું છે કે પછી આ નિર્ણયથી કોઈ નવો વિવાદ જન્મશે? કારણ કે હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોર બંને એવા નેતા છે કે જો ચૂપ થાય તો પણ ચર્ચામાં રહે છે. તેમની શાંતિ પણ એક સંદેશો માનવામાં આવે છે. ત્યારે મિત્રો, ગુજરાતનું નવું મંત્રીમંડળ તો જાહેર થઈ ગયું છે, પરંતુ કેટલાક નેતાઓ અસંતોષ ફેલાયેલો હોય તેવું પણ અત્યારે હાલ લાગી રહ્યું છે. તો મિત્રો, આ બાબતને લઈને આપનું શું માનવું છે, આપનું શું કહેવું છે એ પણ અમને કમેન્ટ કરીને જણાવી દેજો. સાથે વિડીયોને ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ જણાવજો. મળીશું એક નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.